જવાન જય જવાન અત્રે મંચસ પર બિરાજમાન આપણા પ્રદેશ પ્રમુખ ખેડૂતોના દીકરા માલદારી સમાજમાંથી આવતા એવા ભાઈ સુદાનભાઈ ગઢવી સાથે જ યુવાઓ માટે આદર્શ અને

કોઈને સમજાય કે ના સમજાય બીજા લોકોને પણ મારા મહાનુભાવો જેવો આપ સમક્ષ મારી આગળના વક્તાઓ જેવો ના પરિચય ખૂબ સારી રીતે આપ્યા છે વધારે સમય નથી તો વધારે કાંઈ અમે વિશેષ ચર્ચા નથી કરતો પરંતુ તમામ મિત્રોને એક વિનંતી કરીશ કે ની જગ્યામાં ખૂબ મોટી સંખ્યામાં જે પશુપાલકો સમર્થકો અને આજની ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં ભાગ લેવા માટે જે મિત્રો પધાર્યા છે આ પશુપાલકોની લડાઈમાં આવેલા તમામ મિત્રોનું હું રાજુ કરપડા નતમસ્તક વંદન સાથે હૃદયથી સ્વાગત કરું છું સાથે જ

આપ સૌને વિનંતી કરીશ થોડી અગવડતા પડશે પણ અહીંયા કાર્યક્રમ આપણો પોતાનો છે અગવડતા થોડીક પડશે પણ જે દંડા માર્યા છે છે એને હિસાબ કરવાનો અગવડતા થોડીક પડશે પણ પશુપાલકોના દૂધના એક એક ટીપાનો હિસાબ લેવા માટે ભેગા થયા અગવડતા ભોગવવાની તૈયારી રાખજો તમારા માટે લોહી દેવાની તૈયારી મંચસ પર બિરાજમાન એક એક વ્યક્તિની છે બીજી વાત કે છેલ્લા બે ચાર દિવસ થી આમ તો ચૌદ તારીખે જયારે પશુપાલકો ગયા લેવા માટે પોતાનો નફો લેવા માટે અત્યાર સુધીમાં શું થયું આંકડાકીય માહિતી અહિયાં ઉપસ્થિત માન્ય ગોપાલભાઈ ઇટાલિયા સુદાનભાઈ ગઢવી આંકડાકીય માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહીંયા રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરી ના કે અમારા અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે

આ લાઠીઓ વરસાવવાથી અને ટીયર ગેસના ગુંગડામણ થી જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ ઉચ્ચા કરીને નાખાય પરિણામ ના મળે ત્યાં સુધી લડી લેશું એક એક રૂપિયાનો હિસાબ માંગીશું આપણી પાંચ માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે આજે પણ ગઈ કાલે પણ ભારતીય ધમકીઓ આપી સભામાં નહીં જાતા રેલીઓમાં નહીં જાતા નહીતર ખોટા કેસ માં ફસાવશુ ગોપાલભાઈ આ વિસ્તારમાં પોલીસ પ્રશાસનનો જે દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે

આજે પશુપાલકોના અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સાબર ડેરીના સંચાલકોની સાથે મળીને કર્યા એ લોકોને કહેવા આવ્યા છીએ કે પશુપાલકોનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહીંયા

અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે ભાવ ફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો પશુપાલકો ની માંગણી હતી કે અમને પચીસ ટકા મળવો જોઈએ તો સોળ ટકા મળ્યો સત્તર ટકા મળ્યો આ ભૂતકાળ ની વાત છેલ્લા પાંચ વર્ષની મળતો નતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા આ વખતે દુખ ની વાત એ છે કે ભાવફેર માંગણી મુજબ

એના પર ભારતીય જનતા પાર્ટી એ પ્રથા લાવીને કબજો છે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ના મળતું હોય તો અમે કહીએ છીએ કે ચેરમેનના પુત્ર વધુ નામે ભરૂચમાં ફેક્ટરીઓ હાલે છે એક રેડ ન્યા પણ અહીંયા જે પાર્કરનો ધંધા કરવા આયવા તા આજે મર્સિડીસમાં કેમ ફરે છે એનો પર સવાલ પૂછવા આયવા છીએ અહીંયા છેલ્લી વાત મારી એ કરીશ કે વહેલી પરોડે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી બહેનોની વાત છે જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોડે ઉઠે અમારી વહેલી પરોડે બહેનો ઉઠે ઘડિયાળના ટકોરે ચાર ભાવ ના મળે તો બોનસ ની રાહ જોવાય ભાવ ના મળે તો બોનસ ની રાહ જોવાય પણ આ પશુપાલકો ની કમાણી પેલા નેતાઓ તાણી જાય એનાથી આગળ કહીએ તો સામલે સામળે સાબરની તિજોરી કરી સાફ સામોલે સાબર ની તિજોરી કરી સાફ બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવ ની સભામાં ભાજપના નેતા બેઠા મોન આ કૌરવ ની સભામાં ભાજપના નેતા બેઠા મોન મેન્ડેટ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં પરિણામી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહીનું એક રેડી દેવું પડે તો રાજુ છે આપ સૌનો ખુબ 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 હૃદયથી આભાર